અમદાવાદ પ્લેન દુર્ઘટના મામલામાં એક વિદ્યાર્થીનો બચાવ થયો હતો. હોસ્ટેલમાંથી જમીને પરત નીકળતા વિદ્યાર્થીનો આબાદ બચાવ થયો હતો. આ બનાવની વિગત મુજબ જેતપુરનો મિતાંશુ ઠેસિયા નામનો વિદ્યાર્થી બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મિતાંશુ હોસ્ટેલમાંથી જમીને બહાર નીકળ્યો ત્યારે જ વિમાન ક્રેશ થતા આગની જ્વાળામાં તે દાઝી ગયો હતો. વિમાન ક્રેશ થતા જ અહીં અફરાતફરી મચી ગઈ હતી. તે સમયે મિતાંશુ તેના સાથી વિદ્યાર્થીઓ સાથે લાઇબ્રેરીમાં જઈ રહ્યો હતો. આ બનાવમાં મિતાંશુના હાથના અને કાનના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. મિતાંશુ સહી સલામત ઘરે પહોંચતા તેના પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. જોકે મિતાંશુ સાથેના તેના બેચમેટનું દુર્ઘટનામાં મોત થયું હતું. તે સમયે હોસ્ટેલમાં પંચોતેર થી સો જેટલા વિદ્યાર્થીઓ અને ડોક્ટરો જમતા હતા.
જમીને નીચે લાઇબ્રેરી તરફ જવા જતો હતો. મારા દોસ્તાર અમે ટુ વ્હીલમાં હતા. ત્યાં જ જોયું કે અમારી જમણી બાજુથી પ્લેન બહુ નીચે ફ્લાય કરે છે અને ત્યાં જ એ અમારી મેસની બિલ્ડિંગ હારે ભટકાઈ ગયું અને આગળની બિલ્ડિંગમાં ભટકાઈને બ્લાસ્ટ થઈ ગયું. એ વખતે અમે ત્યાં જ હતા અને જેવું જોતાં અમે તો એનાથી ઉલટી બાજુ જવાની ભાગવા માંડ્યા એમ, અને બ્લાસ્ટ એવો હતો કે એની જે વરાળો હતી એ અમારા શરીરને અડી ગઈ અને થોડાક બળી ગયા છે.
આખો માહોલ કેવો હતો, ત્યાંના દ્રશ્યો શું?
માહોલ બહુ ખતરનાક હતો એમ, આખો આમ બ્લાસ્ટ થયો અને પછી આમ આગ એટલે આગ લાગી ગઈ બધે ને પછી સિલિન્ડર ફાટ્યા ને બધું. જમીને નીચે લાઇબ્રેરી તરફ જવા જતો હતો. મારા દોસ્તાર અમે ટુ વ્હીલમાં હતા. ત્યાં જ જોયું.